નાનો યુટ્યુબર છો.
ઈ જો ફોન લાઈટ ઉપર જો. આ શું કરતા છે?
હેઠું રાખો તો એનું.
નાખીશું.
દીકુ થઈ ગયું, દીકુ થઈ ગયું.
જો નાખી દીધો મારા ભાઈને. જવા શક્કા જેવું જ મોઢું હે ને.
હમણાં નથી કરવાનું કવિ.
હા.
શું કહો?
હમ.
અનબોક્સિંગ આપણે હમણાં નહીં કરવાનું, નિરાતે અનબોક્સિંગ કરવાનું છે.
તો છે હાલો
હાવ નિરાતે. કવિ તો કવિને તો કાંઈ આવો નહીં થાય કાં કવિ?
નહીં ગઈ, મારે કઈ નથી આવવાનું.
અમે તો જાહું આગળ.
હા, તમે હું તો અહીંયા ભાઈ આવી પછી અહીંયા ના પાડી.
હા, તો અમારે ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ બધાને. તો તમારા બધાનું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો છે ને મિત્રો, આપણે કેટલા ટાઈમથી vlog નહોતા મૂકતા, કારણ કે મારે થોડુંક કામ હતું, એ દવાખાનાનું કામ છે. તો દવાખાનાનું કામ એવું હતું, કાજલને લઈ ગયેલા છે સદભાવના. તો બા, માસી ને કાજલ બધા ન્યા છે ને મારે જવાનું છે. કારીગર ભાઈઓ મારા તો અહીં આવી ગયા. અશોક,
કોંગ્રેચ્યુલેશન અશોકભાઈ.
તો આપણને કોંગ્રેચ્યુલેશન અશોક આપ્યું છે, કારણ કે આપણે પાપા બન ગયે. તો એમાં એવું છે, કારણ કે કાજલની ને બેબીની બેની તબિયત તો બહુ સારી છે. અમારે કવિ બેન ને જાય ઊભા. કવિ જરા અમારે કવિ બેન જા નિહાળે હવે. કાં કવિ?
હા, નિશાળ જવાનું છે.
તો કવિને તો કાંઈ આવો નહીં થાય કાં કવિ?
નહીં ગઈ, મારે કઈ નથી આવવાનું.
અમે તો જાહું આગળ.
હા, તમે હું તો અહીંયા ભાઈ આવી પછી અહીંયા ના પાડી.
હા, તો અમારે છે ને અમારા ભાઈને લેવા જવાના હે. તો કારીગર આવી ગયા ને એને હું હીરા બીરા આપી દઉં ને પછી હું જાઉં. આપણે મસ્ત મજાના દવાખાનેથી રહીએ. દવાખાના આપણાના વીડિયો અલાવ નહોતો, તો એ માટે છે ને મેં કીધું આપણે ઘરે જઈને વીડિયો ઉતારશે, કારણ કે આપણે સદ્ભાવનાનો નિયમ તોડાય નહીં યાર. જોકે એ એના વીડિયો નથી મૂકતા, તો આપણે યાર એનો નિયમનો ભંગ ન કરાય ને. તો એમાં હે ને મિત્રો, મેં કીધું આપણા ઘરે જઈને જ વીડિયો ઉતારશે. તો ઘરે તો આપણે વી આવેલા હતા ને અમારા દુડીભાઈની ફ્રેશ બ્રેશ થઈ ગયેલા હતા. તો હાલો આપણે દુડીભાઈની મુલાકાત લઈએ ને જોઈએ આપણે મારા દોડીને. તમે જોવો તો ખરા, હું અહીં કાચમાં ઊભો ઊભો માથું વળાવતો હતો. પણ ફ્લેશ લાઇટ છે એટલે તમને બતાવીને, કારણ કે આઈફોનમાં એવું
જો મારા ભાઈને અહીંયા દવાખાનાથી આવી જાય સદભાવનાથી, તે મારા ભાઈને હે ને મેં ખોઈ નાખીશું.
કવિ મુહૂર્ત કરશે. આ સોમવાર છે ને એટલે.
સોમવાર છે, નાખી દઈ. હવે અંતમાં માથું રખો દે આપણે ઘરે.
એમ કેમ આવે? તો ઓલી સાઈડ જવું પડશે ને.
હા, હાલ નાખી.
જો નાખીશું.
દીકુ થઈ ગયું, દીકુ થઈ ગયું.
જો મેં નાખી દીધો મારા ભાઈને. જવા શક્કા જેવું જ મોઢું હે ને.
કોમેન્ટમાં કહેતો કોની જેવું છે એમ કે ને, કોમેન્ટમાં કહેતો કોની જેવું છે એમ.
હે, કમેન્ટમાં કહેતા કોણ જેવું હે, અશોકા જેવું, કાજલ કાકી જેવું કે મારે જેવું?
આપણે અનબોક્સિંગ હમણાં નથી કરવાનું.
હા.
શું કહો? અનબોક્સિંગ આપણે હમણાં નહીં કરવાનું, નિરાતે અનબોક્સિંગ કરવાનું છે.
તો છે હાલો,
હાવ નિરાતે કહું.
મારે જવું છે વૈશાલના ઘરે.
હા, તો છે ને મિત્રો, મસ્ત મજાનો અમારા કવિ બેન છે ને, અમારા છૂટકે માટે એને ઘોડિયાનો ઇંતજામ કર્યો હતો ને ઘોડિયાનું મુહૂર્ત કરી નાખ્યું. તો પછી અમારા ટેણીભાઈને ફ્રેશ થવાનું હતું, એના મમ્મીને ને બેયને. તો અત્યારે તો એ ફ્રેશ થઈને અહીં બેઠા. તો ઠેઠ સુધી વીડિયો બિના રહી ગયો, કોમેન્ટ પણ કરતા રહેજો, મજા આવે રાખશે. તો હું મારા ભાઈ મારા ટેણીને તમને દેખાડું ક્યાં.
જય માતાજી, જય બાબા સીતારામ બધાને. તો અમારા શું કહેવાય નવા vlogમાં તમારું સ્વાગત છે. તો શું કહેવાય, હું ને અમારા ટેણીભાઈ તો બે જો અહીં હુતા છે, ફ્રેશ થઈ ગયેલા છે. એ તો હુઈ ગયેલો છે, હું તો બેઠી
હા, એ જાય ગયો અમારી ગોટી. અમારો નાનો યુટ્યુબર છે આ,
ફ્રેશ થઈ. હા,
અમારો નાનો યુટ્યુબર છે એ. તો છે ને મિત્રો, ત્યાર બધી બિના રહેજો વિડીયોમાં. હું મારા નાના યુટ્યુબરની મુલાકાત કરાવું તમને બધાને. હવે હું તમને આગળ વિડીયોમાં બધું કહેતો રહીશ, કારણ કે આપણે છે ને મારા દીકરો નાનો ક્યારે થયો ખબર?
પછી કે થાય.
8 તારીખ ને 9મો મહિનો 3:34 ક્યાં. તો અમારા
હા, તો શું કહેવાય, અમે દવાખાને બતાવવા ગયા તો ના અમે એમ કીધું હતું દુખાવો થોડોક હતો, તે બતાવવા ગયા તે કીધું કે દાખલ થવું પડશે, તો દાખલ થઈ ગયા. પછી કેટલા 3:34 છે ત્યારે અમારે ભાઈ આવી ગયા હતા. તો એટલે તમારા ભાઈ શું કહેવાય કપડાં પહેરવાના છે હવે આપડા
મારી દોડી જો ક્યાં મિસિંગ મિસિંગ કપડાં.
મેસી મેસી પહેરે છે ને એમ કપડાં એમ.
હાલો ટોપી પહેરાઈ ગયો આપણે મારા છૂટકેને, મારી નાની છૂટકી છે એ
તમે આખે તારે પહેરાવો ને થાય ને પકડવો નહીં પડે.
પકડવો પડશે.
હા તો
હું બરાબર આગળ ઓલી સ્ટેન્ડથી આપણે મોબાઈલ ગોઠવી દે પહેલાં.
હા
તો મારી પાસે લાઈવ છે ને, મારું લાઈવ સ્ટેન્ડ, એનાથી પહેલાં હું ફોન સેટિંગ કરી નાખું ને પછી હું વીડિયો ઓલા શું કહેવાય, પછી મારા છોકરાને હું ટોપી પહેરાવું, ત્યાં સુધી બિના રહીજો વીડિયો. મારું લાઈવ થવાનું જો અહીં ટીંગે ઘર આ ડોલની પાછળ જો રિંગ લાઈટ. કાજલ બે જો ક્યાં
હા, તો એના જો વિંતી બનાવ્યા હતી, એને કપડાં પહેરાવી દઈએ. મને તો નાનો પકડાવી દે, નાનો પડાવી દઈએ.
આ મારા વિંતુ ભાભી આવ્યા. અમારા છૂટકે ભાઈને કપડાં પહેરાવા મળ્યા. આવે
વિંતુ માસી કેવું તે શું કે વિંતુ માં
માછી માછી કહેવાનું છે, માછી કે.
મારી દૂડીનો ફેસ તો તમને બતાવું હરખાય.
જો એનો અવાજ કેમ છે તો
કઈ વાંધો નહીં હો.
તમે મને હળી કરો માં એમ કે આ તારી માસી હળી કરે તો તને આવડી આ.
ઊંઘ આવે છે.
ભલે ભલે તમ તારે.
તો અમારા ભાઈ છે ને એ થોડાક ઊંઘમાં છે જો, કેમ બગા ખાય છે.
ઊંઘમાં છે ભાઈ, ઊંઘમાં.
હા,
હા,
તો તમારે કોઈને પેંડા ખાવા હોય તો?
તો હું કહેવાય, મારે ઘેર આવો પેંડા ખાવા હોય તો.
હા, તો આપણે છે ને બધા સબસ્ક્રાઈબરોને છે ને
જાયગા ભાઈ સાહેબ, જાયગા.
પેંડા ખવડાવવાના હે એમ કે કાલે. હા, તો છે ને આપણે બધા સબસ્ક્રાઈબરોને પેંડા ખવડાવવાના છે ને આપણે જેટલા વીડિયો હોય બધાને પણ પેંડા ખવડાવવાના છે.
હા,
આપણા ઘરે આવી જજો તમે, મજા આવે રાખશે.
એસી પેલા હોય તો
હવે અમારે ટોપી પહેરવાનું કામકાજ શરૂ થઈ ગયું.
ઘટશે કંઠન મેં કીધું પછી વચ્ચે.
ટોપી પહેરાવી દો મારા
એસી ગરમ એમ કે.
હા, એસી ગરમ
દીકરાના,
હમ
એસી ગરમ. એટલે પેલા ઘટશે ને પછી વચ્ચે એમ કીધું એને.
હમ તો એ લસાય તો ખરું જ. હજી તો
ટોપી પહેરાવી દીધી તો મારે ટેણીને.
લ્યો લ્યો.
તારી માસી તને પાર કરી દીધો હો.
હમ.
હા, નાનો યુટ્યુબર છે અમારે તો, નાનો યુટ્યુબર તો.
પ્લીઝ હવે ફોન લાઈટ ઉપર દો. આ શું કરતા છે?
ગેટ રાખો તો એને આંખું એની બરોબર આવે.
ના, એ ફ્લેશ એને મોઢા પર પડે ને કોઈ એટલે બધું ન કરાય, એટલે તમારે નાનો યુટ્યુબર તૈયાર થઈ ગયો તો. હા,
ઊંઘ હતી વીજી ને.
બહાર આવ્યા તો વરસાદ ફૂલે ફૂલ આવવા મળ્યો. જાઓ તમે, વરસાદ કેટલું એટલું પાણી પડે જાઓ તમે. તો છે ને મિત્રો, આ vlog આપણે પૂરો કરી દેવાનો છે. તો છે ને મિત્રો, જ્યાં કોઈને પેંડા ખાવા હોય ને અને કોમેન્ટમાં મને કોમેન્ટ કરવી પડશે. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી જ રાખજો, પેંડા મળશે તમને. તો વરસાદ આવતો તો ફૂલે ફૂલ જાઓ તમે. હાલો મિત્રો, બધાને જય માતાજી, બાય બાય. હવે ભરત ભરવા આવી ગઈ. હા.